બાવીસ વર્ષનો નવયુવાન સંજય પોતાની જિંદગીમાં ઘણા અનુભવો કરી ચૂક્યો હતો. એક ગરીબ પરિવારમાં જન્મેલો સંજય દસમા ધોરણ સુધી જ ભણી શક્યો હતો. તેની ઈચ્છા કોલેજ સુધી ભણવાની હતી, પરંતુ પરિવારની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાને કારણે અને સંજોગો વશાત તેની ઈચ્છા પૂરી થઈ શકી નહોતી. દસમું ધોરણ પૂરું કર્યા પછી સંજય ઘરની આવકમાં થોડી મદદ થાય એ માટે નાની મોટી નોકરીઓ કરવા લાગ્યો, જેથી પિતાજીનો ભાર હલકો થાય અને ઘરમાં થોડી રાહત મળે. પણ કુદરતને કંઈક જુદું જ મંજૂર હતું. થોડા સમય પછી સંજયની નોકરી છૂટી ગઈ. જ્યારે સંજય પોતે કમાવા લાગ્યો ત્યારે જ તેને ઘરની અસલી પરિસ્થિતિની સમજ પડી કે તેના પિતાને ઘર ચલાવવામાં કેટલી તકલીફ પડતી હશે. હવે નોકરી ન હોવાને કારણે તે ચિંતામાં આવી ગયો અને દિવસો સુધી ઘરની નજીક આવેલા બગીચામાં જઈને બેઠો રહેતો, નોકરીની શોધમાં વિચારોમાં ખોવાઈ જતો. એ જ રીતે એક દિવસ બગીચામાં બેઠો હતો ત્યારે ત્યાં એક વૈભવી મોટર આવી. તે મોટર જોઈને જ ખબર પડી જાય કે બહુ મોંઘી હશે. સંજયનું ધ્યાન તેમાં ગયું. મોટરમાંથી એક વૃદ્ધ વ્યક્તિ ઉતર્યા. તેઓ લગભગ સાઠથી પાંસઠ વર્ષના હતા. સારા કપડાં પહેરેલા હતા. તે વૃક્ષ પાસે ગયા અને ડ્રાઈવર મોટરની ડેકીમાંથી એક મોટું બોક્સ કાઢીને લાવ્યો. તે બોક્સ ગોળથી ભરેલું હતું. વૃદ્ધ વ્યક્તિએ ગાયોને બોલાવતા અવાજ કર્યો અને બધી ગાયો દોડતી આવી. તેઓ ગાયો સાથે વહાલપૂર્વક ગોળ ખવડાવવા લાગ્યા. એ બધું સંજય જોતો રહ્યો. થોડા સમય પછી ગાયો ખાઈને ચાલી ગઈ. પરંતુ પછી જે બન્યું તે આશ્ચર્યજનક હતું. વૃદ્ધ વ્યક્તિ એ ગાયો દ્વારા પડેલા ગોળના ટુકડાઓ ઉપાડીને ખાવા લાગ્યા. સંજયને એ વાત વિચિત્ર લાગી. એટલો મોટો માણસ, એટલી ધનવાન વ્યક્તિ એ ગુસ્સે નહોતી પણ જિજ્ઞાસા સાથે ઊભો થયો અને કહે છે, માફ કરશો સાહેબ, મને એક પ્રશ્ન પૂછવો છે. તમે ગાયોને ગોળ ખવડાવો છો એ સુંદર વાત છે, પણ પછી એ પડેલા ટુકડાઓ કેમ ખાઓ છો? વૃદ્ધ હસ્યા. એમને જાણે આવો પ્રશ્ન પૂછાશે તેની પૂર્વઅટકળ હતી. એમણે ડ્રાઈવરથી કહ્યું, ગાડી સાઈડમાં રાખ, અને સંજયને સાથે લઈ વૃક્ષ નીચે ઓટલે પર બેઠા. એમણે કહ્યું, બેટા, તારા માટે એ ટુકડા કદાચ બચેલું ભોજન હશે, પણ મારા માટે એ મારા જીવનનું સૌથી મીઠું ભોજન છે. સંજય ચકિત. તેમણે આગળ કહ્યું, પાંત્રીસ વર્ષ પહેલાની વાત છે. ઘરમાં ઝઘડો થયા પછી હું ઘેરા દુઃખમાં આવીને ઘર છોડી દેવાનું નક્કી કર્યું. મારા પાસે કપડાં સિવાય કંઈ નહોતું. અજાણ્યા શહેરમાં આવ્યા પછી હું બે દિવસ ભૂખ્યો રહ્યો. ટ્રેનમાં મારા કપડાં પણ ચોર ચોરી ગયા હતા. કોઈ ઓળખતું નહોતું, કોઈ ભોજન આપતું નહોતું. ગરમીમાં તરસ્યો હતો, બગીચામાં પાણી પીધું, એટલે અહીં બેઠો રહ્યો. ત્યારે એક અજાણ્યો શેઠ આવીને ગાયને ગોળ ખવડાવ્યા. ગાય ખાઈને ગઈ, પણ થોડો ગોળ પડેલો રહી ગયો. હું એ ખાધો. એ ગોળે મારું જીવન બચાવ્યું. પછી હું અહીંથી ઊભો થાઓ. એક હોટેલમાં વાસણ ધોવાની નોકરી મળી. ધીમે ધીમે મહેનત કરીને આજ શહેરમાં મારી ત્રણ હોટલ છે. પણ એ દિવસ ક્યારેય ભૂલાયો નથી.
જ્યારે પહેલો પગાર મળ્યો ત્યારે ગોળ લઈને આવી ગયો. આજે પણ અવારનવાર આવી ગાયોને ગોળ ખવડાવું છું. તેમાંથી પડેલો ગોળ પણ ખાઉં છું, કેમ કે એ ગોળ મારી જીવદાણી છે. આ સાંભળીને સંજયની આંખો ભીની થઈ ગઈ. નોકરી છૂટી ગઈ હતી એ વાતે જે તે દુઃખી હતો, તે હવે હિંમત સાથે ઊભો થયો. જીવનમાં ફરી એક નવી શરૂઆત કરવા સંકલ્પ કર્યો. જો આ વાર્તા તમને ગમી હોય તો જરૂર મિત્રો સાથે શેર કરો, કદાચ એ પણ આમાંથી પ્રેરણા લઈ શકે. હર હર મહાદેવ.